પોલીસ ખાતામાં નોકરી અપાવવાના બહાને ભાજપના યુવા મોરચાના સભ્યએ 1 લાખ રૂપિયા પડાવી હોવાના આક્ષેપ સાથે સચિન પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી છે. હાલ આ મામલે પોલીસે તપાસ પણ શરૂ કરી હોવાની ચર્ચા જોવા મળી રહી છે. સચિન પોલીસ મથકમાં આવેદનપત્ર આપવા પહોંચેલા સચિન સ્લમ બોર્ડમાં રહેતા રણજીત બલમાની શાહુએ આપેલા આવેદનપત્રની સાથે અરજીમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભાજપના યુવા મોરચાનો કારોબારી સભ્ય અક્ષય પાંડે તેને પોલીસમાં નોકરી અપાવવાના બહાને તેની પાસેથી 1 લાખ રૂપિયા પડાવ્યા હતા. રણજીત સાહુ અગાઉ હોમગાર્ડમાં ફરજ બજાવતો હોય, જેથી પોલીસમાં જોડાવાની લાલચ આપી અક્ષય પાંડેએ તેની પાસેથી 1 લાખ રૂપિયા પડાવ્યા હતા, જે અંગે રેકોર્ડિંગ અને ચીટિંગનો પુરાવો પણ રણજીત સાહુએ રજૂ કર્યા હતા. ભાજપ યુવા મોરચાના સભ્ય હોવાને લઈને સુરત શહેર ભાજપ નેતા છોટુ પાટીલ તથા યુથ ફોર ગુજરાત જિગ્નેશ પાટીલનો અક્ષય ખાસ કહેવાતો હોવાની પણ ચર્ચા જોવા મળી હતી અને તેઓના નામે જ અક્ષય પાંડે રૂપિયા પડાવ્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તો યુવા નેતા જેવી છાપ ધરાવનારા અક્ષય પાંડે પર અગાઉ પણ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં મારામારી અને જાનથી મારી નાખવાની ધમકીની ફરિયાદ પણ થઈ છે અને સત્તા પક્ષમાં પદ મેળવી દમ મારવામાં પણ અક્ષય પાંડે પાછળ પડે તેમ ન હોય તેવા આક્ષેપો કર્યા છે. હાલ તો ભાજપમાં રહી યુવા મોરચાના કારોબારી સભ્ય તરીકેની ફરજ બજાવનાર અક્ષય પાંડે પોલીસ ખાતામાં નોકરીના નામે 1 લાખ પડાવ્યા હોય, જેની સામે હવે શિસ્તબદ્ધ પાર્ટી ભાજપ અને તેના પ્રદેશ પ્રમુખ CR Patel કેવા પગલાં લેશે, સાથે પોલીસ આ મામલે કઈ રીતની કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.